Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીએડના ઈએસ બસો બત્રીસ સમાજના વિશિષ્ટ વર્ગો માટેનું શિક્ષણ કન્યા કેળવણી એ પેપરના અભ્યાસક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું doctor Meena Rathod, associate professor, શિક્ષણશાસ્ત્ર ભવન તરફથી આપનું હાર્દિક અભિવાદન કરું છું. મિત્રો, આપણે બીએડના અભ્યાસક્રમમાં આ જે પેપર છે એના વિષય પરિચય વિશે વાત કરીએ છીએ. અગાઉના લેક્ચરમાં આપણે એકથી ચૌદ સુધીના જે એકમો એની ઝાંખી આપણે જોઈ. આજે આપણે પંદર અને સોળ એ બે જે યુનિટ એની ઝાંખી આપણે પ્રાપ્ત કરીશું. એકમ નંબર પંદર, નિરક્ષરતા નિવારણ કાર્યક્રમ. મિત્રો, આપણે જાણીએ છીએ કે ભારત એ વધુ વસ્તુ ધરાવતો દેશ છે. આઝાદીના છોતેર વર્ષ થઈ ગયા છતાં પણ હજુ ઘણા એવા સમાજના લોકો છે કે જ્યાં સુધી શિક્ષણ પહોંચી શક્યું નથી. તો આવા જે લોકો છે એમને શિક્ષણ આપવા માટેનો જે કાર્યક્રમ છે એને આપણે નિરક્ષરતા નિવારણ કાર્યક્રમ કહીએ છીએ. તો આજે આપણે એના વિશે જોઈશું. સૌથી પહેલાં જોઈશું કે નિરક્ષરતા એટલે શું? કે જે લોકોને અક્ષર જ્ઞાન પ્રાપ્ત કર્યું નથી, કે જે લોકો શાળાએ ગયા નથી, જે લોકોને લખતા વાંચતા નથી આવડતું, એવા લોકોને આપણે નિરક્ષર લોકો કહીએ છીએ. હવે આ વ્યક્તિની લાક્ષણિકતાઓ એ છે કે એ લોકો કોઈ પણ જગ્યાએ જાય તો એમને જ્યાં ભણેલા હોતા નથી, જ્યાં શિક્ષણની જરૂર પડે છે એવી જગ્યાએ એ લોકો મુશ્કેલીઓ અનુભવે છે. આવા લોકોની સમસ્યા એ છે કે કોઈ જગ્યાએ બહાર જવું હોય, વાહન વ્યવહારમાં કે ગમે ત્યાં, તો ત્યાં એમને શિક્ષણની જરૂર પડે છે. બસમાં જવું હોય તો કઈ બસ ક્યાં જાય છે એ બસ ઉપર લખેલું હોય છે. સિટીમાં જાઓ, સ્ટેટ બસમાં જાઓ કે આગળ તમે પ્લેનમાં જાઓ કે ટ્રેનમાં જાઓ, દરેક જગ્યાએ શિક્ષણની જરૂર પડે છે. જો તમે ભણેલા ન હો, નિરક્ષર હો, તો તમારે કોઈની મદદ લેવી પડે છે, પૂછપરછ કરવું પડે છે. તો આ રીતના આ જે નિરક્ષર વ્યક્તિઓ છે એમને વાહન વ્યવહાર કરવા માટે મુશ્કેલીઓ પડે છે. જીવનમાં ઘણી બધી જગ્યાએ મુશ્કેલી પડે છે કે તમે બેંકમાં જાઓ છો, કોઈ વસ્તુની ચીજ વસ્તુની ખરીદી કરો છો, ત્યારે પણ એવું બને છે કે વેપારી તમારી પાસેથી વધુ પૈસા લઈ લીધા, ઓછો માલ આપ્યો.
અથવા તમને ડબલ ભાવ કરીને તમારી પાસેથી પૈસા લઈ લે છે. તો આવી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે આ જે નિરક્ષરતા છે એને દૂર કરવાના આપણે ઉપાયો જોઈએ એ પહેલાં આપણે એના કારણો જાણીશું કે ભારતના ઘણા બધા લોકો હજુ ગ્રામ્ય વિસ્તારમાં વસે છે, ત્યાં પ્રાથમિક સુવિધાઓ પહોંચી નથી. શિક્ષણ પણ એવી એક સુવિધા છે જે પહોંચી નથી અને પરિણામે લોકો નિરક્ષર રહી જાય છે. જે લોકો મોટી ઉંમરના થાય છે, જેમ કે પંદર વર્ષથી વધુ, પછી એ લોકોને શાળાએ ભણવા જવાનો શરમ અથવા તો સંકોચ થાય છે, પરિણામે એ લોકો જઈ શકતા નથી. ઘણી જગ્યાએ એવું હોય છે કે મા બાપ બાળકોને કામ અર્થે ખેતરમાં કે કંપનીમાં પોતાની સાથે લઈ જાય છે અને પરિણામે એ બાળકો ભણી નથી શકતા. મોટા થાય છતાં પણ એ લોકો નિરક્ષર જ રહી જાય છે, મજૂરી જ કરે છે. તો આવા જે નિરક્ષર લોકો છે એને આપણે એમની નિરક્ષરતા દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો એના માટેના આપણે કેટલાક ઉપાયો કરી શકીએ છીએ. જેમ કે જ્યારે જે લોકો બીએડ તરીકેની તાલીમ લે છે અથવા પીટીસી તરીકેની તાલીમ લે છે ત્યારે એમને એક ઇન્ટર્નશીપનો પ્રોગ્રામ આવે છે. એ વખતે જે લોકો તાલીમી શિક્ષણની તાલીમ લઈ રહ્યા હોય એમણે ફરજિયાત પ્રૌઢ શિક્ષણના ભાગરૂપે પ્રૌઢ શિક્ષણનું કાર્ય કરવાનું હોય છે. જે શાળા હોય એની આજુબાજુનો વિસ્તાર હોય, ગ્રામ હોય કે કોઈ તાલુકો હોય કે કોઈ એરિયા હોય, જ્યાં આવા લોકો છે એમને રાત્રિના સમયમાં ભણાવવાનું હોય છે અને શિક્ષણ કાર્ય કરવાનું હોય છે. તો આવી રીતના એ લોકોને ભણવા માટે પ્રોત્સાહિત કરી શકે છે. અથવા તો ઘણા ગ્રામ્ય વિસ્તાર એવા છે કે ત્યાં પ્રૌઢ શિક્ષણના કેન્દ્રો ચલાવવામાં આવે છે. જે લોકોની પાસે અક્ષર જ્ઞાન નથી તેવા લોકોને એમના ફુરસતના સમયે એમને એક પ્રૌઢ શિક્ષણ નિયામક તેમજ શીખવનારની નિમણૂક કરવામાં આવે છે અને એ લોકોને સરકાર તરફથી સહાય પૂરી પાડીને એમને શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષણ માટેની કીટ પણ આપવામાં આવે છે. તો આ રીતના સરકાર દ્વારા નિરક્ષરતા નિવારણ માટેના પ્રયત્ન થાય છે. સાક્ષરતા વધારવાના ઉપાયો. જો આપણે સાક્ષરતા વધારવી હોય તો એના માટે આપણે શું કરી શકીએ? તો છથી ચૌદ વર્ષના જે વયજૂથના જે પણ બાળકો છે એ લોકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ આપવાની યોજના અમલમાં છે. જો કોઈ મા બાપ પોતાના બાળકોને શાળાએ ન મોકલે તો એના માટે કાનૂની રાહે આપણે કામ પણ કરી શકીએ છીએ. તો આ રીતના સમાજમાંથી નિરક્ષરતા દૂર થાય એ માટે સરકાર તેમજ કેટલીક સ્વૈચ્છિક જે સંસ્થાઓ છે એ પણ પોતે પ્રયત્ન કરે છે.
ત્યાર પછી છે કે મહિલા સામર્થ્ય કાર્યક્રમ. મહિલા સામર્થ્ય કાર્યક્રમ એટલા માટે કે આપણે સમાજની એવી ઘણી બધી મહિલાઓ છે કે જે શિક્ષણ છે, આર્થિક રીતના છે, સામાજિક રીતના સામર્થ્યતા પ્રાપ્ત કરેલી નથી. તો આવી સ્ત્રીઓ માટે સ્પેશિયલ સામર્થ્યનો કાર્યક્રમ યોજવામાં આવે છે કે જેમાં તેમને શિક્ષણ આપવામાં આવે છે, લઘુ ઉદ્યોગ માટે ધિરાણ કરવામાં આવે છે, ઉદ્યોગ સાહસિકતાના કાર્યક્રમો દ્વારા એમની આર્થિક સદ્ધરતા થાય એ માટે પ્રયત્ન કરવામાં આવે છે. ત્યાર પછી છે કે પ્રાથમિક શાળામાં પ્રાદેશિક અસમાનતાની સમસ્યા. જે પણ પ્રાદેશિક શાળાઓ આપણે પ્રાથમિક શિક્ષણમાં જોઈએ છીએ એમાં આપણને પ્રાદેશિક અસમાનતા એટલા માટે જોવા મળે છે કે જુદા જુદા જગ્યાના જે જિલ્લાઓ હોય છે ત્યાંની બોલચાલ, રીતભાત, પહેરવેશ, ભાષા વગેરે અલગ અલગ હોય છે. તો આને કારણે શું થાય છે કે જે માન્ય ભાષા છે જે તે રાજ્યની એ માત્ર શાળાની અંદર જ શીખવવામાં આવે છે, પણ જે નગર કહેવાય અથવા તો તાલુકાથી દૂર છૂટાછવાયા જે લોકો વસે છે એમને માટેની જે બોલી છે એ અલગ હોય છે. તો એ લોકોને એમની બોલીમાં કેટલાક પુસ્તકો તૈયાર કરીને શિક્ષણ આપવું જોઈએ અથવા તો એ લોકોના ફુરસતના સમયે આપણે શિક્ષણ આપવાનું કાર્ય કરી શકીએ છીએ. પ્રાથમિક શિક્ષણનું સંચાલન ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને આગળ જતાં રાષ્ટ્રીય કક્ષાએ પ્રાથમિક શિક્ષણનું સંચાલન કરવામાં આવે છે, જેનાથી બને એટલા દરેક બાળકોને શાળામાં દાખલ કરવામાં આવે છે. ઓછામાં ઓછા એકથી આઠ ધોરણ સુધીનું એ શિક્ષણ પ્રાપ્ત કરે એ માટેના પ્રયત્નો કરવામાં આવે છે. નિરક્ષરતા નિવારણની આવશ્યકતા શા માટે છે? આપણે જાણીએ છીએ કે શિક્ષણ એ દરેક આપણા જે પણ કંઈ મુશ્કેલીઓ છે એને દૂર કરવાનો એક ઉપાય છે. જો શિક્ષણ આવશે તો એના કારણે ગરીબી, બેકારી, આર્થિક સમસ્યાઓ, સામાજિક સમસ્યાઓ, રાજકીય સમસ્યાઓ વગેરે દૂર થઈ શકે છે. નિરક્ષરતા નિવારણ ક્યારે થયું કહેવાય કે સંપૂર્ણ જે પણ વસ્તી છે એ નેવું ટકાથી ઉપર જો સાક્ષર હોય ત્યારે નિરક્ષરતા નિવારણ થયું કહેવાય.
નિરક્ષરતાને અવરોધકો પરિબળો વિશે જોશું કે જેની અંદર બેકારી, ગરીબી વગેરે એવા કારણો છે કે જેને કારણે લોકો શિક્ષણ લેતા નથી. હવે જોઈએ એકમ નંબર સોળ, સ્ત્રીઓની સમસ્યાઓ. આપણે જાણીએ છીએ કે જે સમાજની સ્ત્રી સદ્ધર હોય એ સમાજનો સૌથી વધુ વિકાસ થાય છે. સ્ત્રી અને પુરુષ એક રથના બે પૈડા છે, એમ સમાજમાં પુરુષનું જેટલું જ સ્ત્રીનું ઉત્તરદાયિત્વ રહ્યું છે. જો પુરુષને સક્ષમ બનાવવામાં આવે તો સ્ત્રીને શા માટે નહીં? એટલા માટે જ સ્ત્રીને સક્ષમ બનાવવા માટે એમની કેટલીક સમસ્યાઓ છે એ જાણવી ખૂબ જ જરૂરી બને છે. સ્ત્રી સમસ્યા એટલે શું? સ્ત્રીઓને આર્થિક, સામાજિક, ભૌગોલિક, રાજકીય કે અંગત જે પણ સમસ્યાઓ નડે છે એને આપણે સ્ત્રી સમસ્યા એવા નામે ઓળખીએ છીએ. આ સ્ત્રી સમસ્યાના ઘણા બધા સ્વરૂપો રહેલા છે. કોઈને શિક્ષણની સમસ્યા હોય છે, કોઈને આર્થિક સમસ્યા હોય છે, કોઈને સામાજિક સમસ્યા હોય છે, કોઈને રાજકીય સમસ્યા હોય છે, કોઈને પારિવારિક સમસ્યા હોય છે, કોઈને વ્યક્તિગત સમસ્યા હોય છે. હવે આપણે જોઈશું કે સ્ત્રીઓની વિવિધ સમસ્યાના જે પ્રકારો છે એમાં તો પહેલું છે દહેજની સમસ્યા. ભારતમાં પ્રાચીન સમયથી આપણે જોઈએ છીએ કે લગ્ન સંસ્થા એ આપણી બહુ જ મજબૂત સંસ્થા છે. ચોક્કસ જ્ઞાતિઓ ચોક્કસ જ્ઞાતિમાં જ લગ્ન કરે છે, ચોક્કસ સમાજમાં જ લગ્ન કરે છે અને કદાચ આપણા સમાજની જો સારી બાબત કહીએ, ભારતીય સમાજની, તો એ આપણી લગ્ન સંસ્થા છે. પરંતુ એની બીજી બાજુ જોઈએ તો કેટલાક દહેજ જેવા એવા દૂષણો છે કે જે આપણા જે સમાજ છે એની એક કુબાજુ આપણને રજૂ કરે છે. દહેજ એને કહેવામાં આવે છે કે લગ્ન સમયે જ્યારે કન્યાના લગ્ન કરવામાં આવે ત્યારે એના પિતૃપક્ષ તરફથી, એના સગાવાલાઓ તરફથી જે પણ કંઈ ભેટ સોગાદ પૈસાના સ્વરૂપમાં, વાસણ, દાગીના કે ઘર વિખરી એના સમૂહમાં જ્યારે આપવામાં આવે છે એને આપણે દહેજ કહીએ છીએ. એવું નથી કે માત્ર દીકરીને જ દહેજ આપવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું છે કે વર પક્ષે પણ કન્યા પક્ષને દહેજ આપવું પડે છે. તો આ રીતના લગ્ન કરવા માટે સ્ત્રી પક્ષે અથવા પુરુષ પક્ષે જે પણ પૈસા, રોકડ, પૈઠણ, ભેટ સોગાદો, દાગીના વગેરે આપવાના કેટલાક કુરિવાજો છે એને આપણે દહેજ કહીએ છીએ. અને આ દહેજ સમસ્યા એ આપણા ભારતીય સમાજની એક લૂણો લગાવનારી સમસ્યા છે. ખાસ કરીને એ સ્ત્રીઓને વધુ અસર કરે છે. જો સ્ત્રી દહેજ ઓછું લાવી હોય તો એના સાસરિયાવાળા એને ખૂબ જ હેરાન કરે છે, મારપીટ કરે છે. ક્યારેક તો ત્યાં સુધીની સમસ્યા બની જાય છે કે પોતે એને મારી નાખવામાં પણ આવે છે અથવા તો એ પોતે આત્મહત્યા કરે છે.
બીજી છે વેશ્યાવૃત્તિની સમસ્યા. આપણે પ્રાચીન સમયમાં જ્યારે આર્યો ભારતમાં આવ્યા ત્યારે તેઓ પોતાની સાથે સ્ત્રીઓ લાવ્યા નહોતા. પોતાની જાતીય વૃત્તિ સંતોષવા માટે ભારતની કેટલીક સ્ત્રીઓનો એમણે ઉપયોગ કર્યો હતો. આપણે આપણા ઇતિહાસ જોઈએ છે તો એમાં આપણને એવું જોવા મળે છે કે કેટલાક મંદિરોમાં દેવદાસી પ્રથાઓ રાખવામાં આવતી હતી કે જેમાં પૂજારી એનો ઉપભોગ કરતો હતો, અથવા તો કેટલીક સ્ત્રીઓ એવી છે કે જે કુંવારી માતા બને તો પણ એને એ વેશ્યાવૃત્તિ તરફ ધકેલવામાં આવે છે. કોઈ વિધવા સ્ત્રી છે એ માતા બને તો એ સમાજમાં રહી શકતી નથી અને એને વેશ્યાવૃત્તિ તરફ ધકેલવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું છે કે આર્થિક મજબૂરી એટલી હોય છે કે પરિણામે સ્ત્રીઓને વેશ્યાવૃત્તિ કરીને પોતાના પરિવારનું ભરણપોષણ કરવું પડે છે. વેશ્યાવૃત્તિનો વિકાસ કરવા માટે આર્થિક, સામાજિક, રાજકીય, ભૌગોલિક ઘણા બધા કારણો જવાબદાર છે. આ વેશ્યાવૃત્તિને નિયંત્રિત કરવી હોય તો સૌથી પહેલાં આપણે આપણા કુરિવાજો છે એ દૂર કરવા જોઈએ. સામાજિક રિવાજો દૂર કરવા જોઈએ. આપણી સામાજિક બદીઓ છે કે વિધવા લગ્ન ન કરી શકે, પછી દેવદાસી પ્રથા છે, આ બધું દૂર કરવું જોઈએ. જે પણ આવી રીતના વેશ્યાલયો ચાલતા હોય એને બંધ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ. વેશ્યાવૃત્તિની લાક્ષણિકતા શું છે એ પણ આપણે આગળ જોઈશું. વેશ્યાવૃત્તિના કારણો ઘણા બધા છે. સામાજિક, આર્થિક, રાજકીય, વ્યક્તિગત વગેરે કારણોનો એમાં સમાવેશ થાય છે. વેશ્યાના વ્યવસાયની અસર. વેશ્યાના વ્યવસાયની અસર એ થાય છે કે સ્ત્રીઓનું યૌન શોષણ થાય છે, એને કારણે અનારસ બાળક જન્મે છે કે જે સમાજની અંદર ભળી શકતું નથી. જો એમાં સ્ત્રી જન્મ કોઈ દીકરીને જન્મ આપે તો એ દીકરીને વેશ્યાલયની અંદર જ ઉછેરવામાં આવે છે. તો આ રીતના વેશ્યા વ્યવસાયની ઘણી બધી અસરો છે. એને અટકાવવા માટે આપણે ઉપાયો કરવા જોઈએ. વેશ્યાવૃત્તિને સરકારી રાહે બંધ કરવું જોઈએ. જે વેશ્યાલય ચલાવવામાં આવતા હોય અથવા એમાં જે કાર્ય કરતા હોય એને એમાંથી મુક્ત કરવા જોઈએ. વેશ્યાલયો પર પ્રતિબંધ લાદીને જે સ્ત્રીઓનું શોષણ કરે છે એની સામે કડક, એના માટેના આપણે કડક કાયદા લેવા જોઈએ. આત્મહત્યાનો અર્થ અને વ્યાખ્યા કે સ્ત્રીઓ શા માટે આત્મહત્યા કરે છે, એની પાસે ઘણા બધા જવાબદાર છે. સ્ત્રી જ્યારે પોતે જીવનથી કંટાળી જાય અથવા તો આર્થિક, સામાજિક, માનસિક, વ્યક્તિગત એવા ઘણા બધા કારણો છે કે જેને કારણે થઈને એ પોતે આત્મહત્યા કરવા માટે પ્રેરાય છે.
ઘણી વખત આત્મહત્યાના ખરાબ પરિણામો પણ આપણે જોઈએ છીએ. આત્મહત્યાની લાક્ષણિકતા એ છે કે કોઈ એક પગલું ભરે તો એને જોઈને બીજી સ્ત્રી પણ એ કરવા માટે તૈયાર થઈ જાય છે. આત્મહત્યાનું સ્વરૂપ પણ આપણે જોઈશું. અને આ જે આત્મહત્યાની ઘણી બધી રીતો છે કે બળીને મરી જવું, ગળે ફાંસો ખાવો વગેરે. આત્મહત્યા છે એની સમસ્યાના નિવારણ કરવા માટે સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ કે સ્ત્રીઓની સમસ્યામાં જાતીય સતામણી, સ્ત્રીઓ પર થતા અત્યાચારોના પ્રકારો, સ્ત્રી સમસ્યાઓ અને અત્યાચારોને રોકવાના ઉપાયો, સ્ત્રી સમસ્યાના ઉકેલો. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજના વિશિષ્ટ વર્ગો માટેનું શિક્ષણ કે કન્યા કેળવણી એના જે બે યુનિટ હતા એનો આપણે પરિચય પ્રાપ્ત કર્યો. અસ્તુ, આભાર. Thank you.
स्वाध्यायः परमं तपः।